નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February સત્યાવીસ. તમારે તમારી સ્વતંત્રતા પીછાણવી જોઈએ, જેથી તમે મહાન આધ્યાત્મિક ઊંચાઈઓ સુધી ઉડી શકો. નહીં તો પછી તમે પિંજરામાં પુરાયેલા પંખી જેવા છો, જે પિંજરાનું દ્વાર સાવ ઉઘાડું હોવા છતાં અને જ્યાં ઈચ્છા થાય ત્યાં ઉડી જવાને સ્વતંત્ર હોવા છતાં પોતાની સ્વતંત્રતાને ઓળખતું નથી અને પિંજરામાં પાંખું ફફડાવ્યા કરે છે, પણ કશે પહોંચતું નથી. તમે આખી જિંદગી આ પંખીની જેમ જ તદ્દન અંધપણે બંધનમાં પસાર કરો એવું બને, સિવાય કે તમે સ્વતંત્ર છો એમ તમે જાણી લો. તમારી સ્વતંત્રતાને માન્ય રાખો અને જ્યાં તમને પકડી રોકી રાખનારા અવરોધો, સીમાઓ, મર્યાદાઓ નથી એવા આત્માના પ્રદેશમાં એનો જે રીતે ઉપયોગ કરવો ઘટે તે રીતે કરો. બધા મનુષ્યો સ્વતંત્ર છે, તેઓ ફક્ત એ પીછાણે અને સ્વીકાર કરે તો. એ સ્વતંત્રતા તમારી સમક્ષ ધરવામાં આવે છે, પણ એનો ઉપયોગ કરતા પહેલાં તમારે એને સ્વીકારવી જોઈએ. તો અત્યારે જ તમે કોઈથી કશાથી બંધાયેલા નથી અને જે ઈચ્છો તે કરવાને shaktiman છો એ જાણી પીછાણીને તમારી સ્વતંત્રતાનો સ્વીકાર કેમ ન કરો? આપનો આજનો દિવસ શુભ રહે.